નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના સપ્તર્ષિ સમા સાત ગુરુજનોને એક સાથે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે એનાયત કરાશે.
શિલ્પાબેન રમણભાઈ પટેલ. હું પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડમાં છેલ્લા બાર વર્ષથી શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. હું ધોરણ આઠની શિક્ષિકા છું. મારા ધોરણ આઠના બાળકો જે સ્પર્ધાત્મક પરીક્ષામાં આગળ વધે, ઉત્સાહથી ભાગ લે તે માટે હું સતત પ્રયત્નશીલ હોઉં છું. જ્યાં સુધી મારા બાળકો મેરિટમાં ન આવે ત્યાં સુધી સતત પ્રયત્ન કરતા રહું છું. વર્ગની અભ્યાસની સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ પણ કરાવું છું, જેમ કે રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા. આ બાળકોમાં પોતાનો અંદર જે પણ સ્કિલ રહેલું છે એમનું બહાર આવે એ માટે સતત પ્રયત્ન કરીએ છીએ. તેમજ એ લોકોને વિજ્ઞાન મેળામાં પણ ભાગ લેવડાવીએ છીએ. મારી શાળાના બાળકોનો જન્મદિવસ વિશેષ રીતે ઉજવાય તે માટે હું સતત પ્રયત્નશીલ હોઉં છું. બાળકો જન્મદિવસના દિવસે ચોકલેટ ન આપતા સ્કૂલને, શાળાને છોડ ભેટ આપે અથવા તો પુસ્તક ભેટ આપે એ માટે મેં સતત પ્રયત્નો કર્યા છે. એ થકી બાળકો પણ તૈયાર થયા છે કે જ્યારે પોતાનો જન્મદિવસ હોય છે ત્યારે બાળકો ચોકલેટના બદલે છોડ આપી અને પ્રકૃતિની સુંદરતામાં વધારો કરે છે. સાથે સાથે પુસ્તક પણ આપે છે અને પુસ્તકો થકી બાળકો સારી વાર્તાનું વાંચન કરે, એમનામાં સારા જીવન ઘડતરના મૂલ્યોનો વિકાસ થાય, આ માટે પણ મેં સતત પ્રયત્ન કર્યા છે. દરેક બાળકો સરખા હોતા નથી, દરેક બાળકની પરિસ્થિતિ પણ સરખી હોતી નથી. તે માટે દરેક બાળકના ઘરે વાલી મુલાકાત કરી અને એમની પરિસ્થિતિ જાણી અને બાળકો કેવી રીતે આગળ આવે એ માટે પણ સતત પ્રયત્ન કર્યા છે. સામાજિક વિજ્ઞાનના વિષયમાં બાળકોને વધારે જ્ઞાન મળે તે માટે અમે રાજ્યપાલ સુધી, રાજ્યપાલને મળવા માટે સુધીના પ્રયત્નો કરેલા છે અને અમારા એ પ્રયત્નો પણ સફળ રહેલા છે. એ સિવાય બાળકોને દવાખાનાની મુલાકાત, પોસ્ટ ઓફિસની મુલાકાત, બેંકની મુલાકાત દ્વારા પણ એમને જ્ઞાન આપવામાં આવે છે. અને આ વર્ષે એક સુંદર વાત કરું તો બે હજાર ચોવીસ પચીસમાં પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનમાં મારી શાળાની વિદ્યાર્થીની અમરીન બાનુ સૈયદ, જે પ્રતિભાશાળી વિદ્યાર્થીની તરીકે સ્થાન ધરાવે છે અને શાળામાં શ્રેષ્ઠ કામગીરી બદલ મારી વિદ્યાર્થીની સાથે મારી પણ પસંદગી કરવામાં આવેલી છે, એ માટે હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવું છું. અને આ બાબત એવી છે કે જીવનભર ક્યારેય ભૂલી શકાશે નહીં અને કાયમી સંભારણું બની રહેશે. આ વર્ષે પંદરમી ઓગસ્ટ ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે દિલ્હીના લાલ કિલ્લા ખાતે જે રૂબરૂ પ્રોગ્રામ જોવા માટે મારી શાળાની વિદ્યાર્થીની અમરીન બાનુ સૈયદ, જે પ્રતિભાશાળી વિદ્યાર્થીની છે, તેની સાથે અમને અમારી શાળાની વિદ્યાર્થીની અમરીન બાનુ સૈયદને પસંદ કરવામાં આવી હતી અને તેમજ શ્રેષ્ઠ કામગીરી બદલ એ વિદ્યાર્થીની સાથે મને પણ જવા માટેનો એક મોકો મળેલો છે, એ માટે હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભાષાના શિક્ષક હોવા છતાં પણ મેં વિજ્ઞાન મેળામાં પણ ભાગ લીધો હતો. રિસર્ચ પેપર તેમજ ક્રિયાત્મક સંશોધનમાં પણ ભાગ લીધેલ છે.
અને આ વર્ષે તાલુકા શ્રેષ્ઠ શિક્ષક તરીકે જ્યારે મારી પસંદગી થયેલી છે ત્યારે હું ખૂબ જ ખુશીની લાગણી અનુભવું છું. સાથે સાથે તાલુક આણંદ તાલુકા, આણંદ જિલ્લા તેમજ સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્તે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.